એટલે બીએલઓએ જે સ્યુસાઇડ not લખી હતી એ સ્યુસાઇડ not પણ આપને બરાબર બતાવી. બીએલઓની કામગીરીમાં જે સમસ્યા આવી રહી છે, શું તેનું નિરાકરણ સરકાર લાવી શકે છે કે કેમ, એ સવાલ છે. જોકે સમાચારમાં હવે આગળ વાત સુરતથી મળી રહી છે જાણકારી, જ્યાં જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં સંકલન બેઠક મળી. આ બેઠકમાં ધારાસભ્યો, જિલ્લા કલેક્ટરના અધિકારીઓ હાજર રહ્યા. ધારાસભ્યો તરફથી બીએલઓની કામગીરી અંગે ચર્ચા અને રજૂઆતો કરાઈ. વિધાનસભા વાઇઝ ધારાસભ્યોની રજૂઆત સાંભળવામાં પણ આવી તેવું કલેક્ટરે કહ્યું. કલેક્ટરે આગળ જવાબ આપ્યો કે નબળી કામગીરી કરનારા બીએલઓની નોટિસ આપવામાં આવી છે. એસઆઈઆર સિવાયની વધારાની કોઈ કામગીરી હાલ સોંપવામાં નથી આવી. ધારાસભ્યોને પણ એસઆઈઆરની કામગીરીથી માહિતગાર કરાયા છે અને વધારાની કોઈ કામગીરી બીએલઓ પાસે કરાવવામાં નથી આવતી તેવું સ્પષ્ટ સુરતના કલેક્ટરે કર્યું.
દિવસ ખૂબ ઓછા છે, ખૂબ ઝડપથી બીએલઓ દરેકના ઘરે જાય અને એને બે હજાર બેનો પુરાવો પણ ઉપલબ્ધ કરાવે. બે હજાર બેની મતદાર યાદી અને એનો એવિડન્સ પણ આપણે અનેક જગ્યા પર મૂકી શકીએ, એના માટે કંઈ યોગ્ય ઘટનું કરવું પડે અને કુલ મિલાઈને ફોર્મ ઝડપથી ભરાઈ જાય અને ફોર્મ નંબર છ, સાત ને આઠ જે લોકો આપવા માંગતા હોય તે પણ સ્વીકારી લે. મતદાન મથક ઉપર જે સમય ફાળવો છે નવથી એક, એની જગ્યાએ વધુ સમય ફાળવે અને એકથી વધારે બૂથ હોય તો બધા અલગ અલગ એ સ્કૂલમાં બેસે. આ પ્રકારની મતદાન નોંધણી ઝુંબેશને વેગ મળે એવી અનેક બાબતની ચર્ચાના સૂચનો કરવામાં આવ્યા છે.
પ્રશ્નો અત્યારે અમારા જે અત્યારે એસઆઈઆર ચાલી રહ્યું છે એની અંદર ક્યાંક ને ક્યાંક બીએલઓ વન, બીએલઓ અમારા ટુ અને એની સાથે પ્રજાનું જે કોલો સંકલન થવું જોઈએ એ સંકલન ઉપર અધિકારીશ્રીઓએ ભાર મૂકેલો છે, અમારા કલેક્ટરશ્રીએ બી ભાર મૂકેલો છે અને એને એકદમ ઇઝી કરવાની, ઇઝી રીતે શાંતિથી આપણા નાના વર્કર, નાના પરિવારો પણ એને પેલા એની અંદર એ ડાયરામાં આવી શકે એ જોગવાઈઓ માટેની કલેક્ટરશ્રીએ અમને અહીંયા દરખાસ્ત આપેલી.
સ્વાભાવિક છે કે રેશનિંગની દુકાનો જે છે એમાં જે બોર્ડ લગાવવાની વાત હતી એમાં અમુક લોકોએ હજી એની થઈ નથી, એની સામે કાર્યવાહી થઈ, એનું રિવ્યૂ લીધું. જે લોકોએ નથી કરી કાર્યવાહી અથવા તો જે અધિકારી આમાં કોઈ કાર્યવાહી નથી કરી તો એનો મેં આખો રિપોર્ટ માંગ્યો છે અને એની સામે કાર્યવાહી કરવાનું કીધું છે.
એટલે આપણે કામગીરી જે બીએલઓઝને છે, કામગીરી એમની જે જેટલી કામગીરી એક્સપેક્ટેડ છે એટલી જ કામગીરી કરાવીએ છીએ. એમની પાસેથી એમને મદદમાં આપણે ઘણા બધા વોલેન્ટિયર્સ મૂક્યા છે. કોર્પોરેશનનો આખો તન જે સ્ટાફ છે, ઓલમોસ્ટ બેથી ત્રણ હજારનું જે સ્ટાફ છે એમના એમાં મૂક્યા છે. વોલેન્ટિયર્સ આપણે એમની મદદમાં આપ્યા છે. અમુક વસ્તુ જે બીએલઓની વૈધાનિક કામગીરીમાં છે એ બીજા કોઈ ના કરી શકે, એટલે એમના સર્ચ માટે કે એમની મદદ માટે આપણે બીજા લોકોને મૂક્યા છે. અને એમની જે રેગ્યુલર ફરજ ઉપરાંત નહીં પણ રેગ્યુલર ફરજના બદલે અત્યારે એમને કામગીરી કરવા આપણે કરીએ છીએ. એટલે નોટિસ અલગ અલગ ઈઆરઓ કક્ષાએથી અપાઈ છે, જેમાં પણ એમની પાસે હજાર મતદારો હોય અને એમાં પાંચ, દસ કે પંદર જ ફોર્મ જે સુધી અત્યાર સુધી પહોંચી શક્યા હોય, એટલે એવા જે એકદમ નબળી કામગીરી કરતા હોય એમને જ નોટિસ અપાઈ છે.